પોરબંદરથી પહેલગામ સુધી શાંતિ અને એકતાનો સંદેશ લઈને નીકળેલી અહિંસા યાત્રા સુરેન્દ્રનગર ઈદગાહ ખાતે પહોંચી

લોકો પહેલગામમાં આતંકવાદમાં શહીદ થયા છે તેમને મદદ પહોંચે અને જે સ્કેનર દ્વારા પહોંચાડી શકાય છે બાવીસમી એપ્રિલ જે કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો છવ્વીસ જેટલા નિર્દોષ લોકોનો આતંકવાદીઓએ જે જાન લીધો નિર્મમ રીતે એમની હત્યા કરી ને ત્યારબાદ ભારતીય સૈન્ય અને આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આતંકવાદીઓનો જે પાકિસ્તાનની ધરાવ પર જે ખાત્મો બોલાવ્યો એ વાત લઈ અને એક અહિંસા યાત્રા સ્વરૂપે કોમી એકતાનો સંદેશો આપવા માટે મૂળ તો મુસ્લિમ ધરાના સૈયદના એટલે કે જામજોધપુરના સદામ બાપુ કાદરી જે પોરબંદર જે મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ જે મહાત્મા ગાંધીજી અહિંસાના પૂજારી હતા એ સ્વરૂપે અહિંસા યાત્રા લઈ અને છેક પહેલગામ સુધી એટલે કે બે હજાર કિલોમીટરની પદયાત્રા સ્વરૂપે જ્યારે એમને પોરબંદરથી પ્રસ્થાન કર્યું છે અને આજે આ ઝાલાવાડને આંગણે સુરેન્દ્રનગર આ યાત્રા સદામ બાપુ લઈને આવ્યા છે એમને હું હૃદયપૂર્વકની શુભેચ્છાઓ આ સુરેન્દ્રનગરના લોકો વતી પાઠવું છું કે જે કોમી એકતાનો સંદેશો પાઠવવા માટે પેદલ સ્વરૂપે બે હજાર કિલોમીટર સુધી પહેલગામ જશે અને ઠેક ઠેકાણે એમનું ભવ્ય સ્વાગત અને સન્માન પણ થઈ રહ્યું છે હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ છે એમ એકતાનો જે સંદેશો આપવા માટે અને ફરીને આ દેશની અંદર આ હિન્દુસ્તાનની અંદર આતંકવાદી લોકો આ પ્રકારનું કોઈ હિન કૃત્ય ન કરે એનો પણ સંદેશો પાઠવવા માટે જ્યારે યાત્રા લઈને નીકળ્યા છે ત્યારે પુનઃ આ સુરેન્દ્રનગરની જનતા વતી એમને આ ઝાલાવાડમાં હું આવકારું છું અને અભિનંદન પણ પાઠવું છું કારણ એક રાષ્ટ્રભક્તિને ઉજાગર કરતું એક અદ્ભુત કામ એમના માધ્યમથી થઈ રહ્યું છે આજે હું પોરબંદરથી પહેલગામની યાત્રા માટે ગાંધીભૂમિથી અહિંસા યાત્રા લઈને નીકળું છું આજે હું સુરેન્દ્રનગર પહોંચ્યો છું અને આજે નમાઝને અહીંયા અદા કરેલી છે આજે તમામ સમગ્ર મુસ્લિમ સમાજનો ખાસો એવો સપોર્ટ મળેલો છે અને ખાસ જનતાનો જનતાને મારો મેસેજ એ છે કે જે પહેલગામમાં આપણા ભાઈઓ શહીદ થયા છે એમના માટે હું કેમ્પિંગ ચલાવી રહ્યો છું કે જે કાંઈ સમાજમાંથી મદદ મળે તેમની ફેમિલી સુધી આપણે મદદ પહોંચાડી શકીએ અને એમની મદદ કરી શકીએ એકતાનો સબૂત આપણે આતંકવાદને દઈ શકીએ જે આતંકવાદે કરેલું છે કે કાશ્મીરમાં આવી અને આપણા ભાઈઓને ગોળી મારેલી જેથી કરીને હિન્દુ મુસ્લિમો ઝઘડો થઈ જાય અને આર્થિક વ્યવસ્થા નીચે પડી જાય આ જ મારો એક હેતુ છે અને એક સ્કેનર છે આપણી ઇન્સ્ટા આઈડીમાં આઝાદ કાદરી વિઝનમાં સ્કેનર દ્વારા તમે નાની એવી રકમ પણ પહોંચાડી શકો છો જેથી કરીને આપણે આપણા વાલીની મદદ કરી શકીશું આજનો ઈદનો દિવસ છે અને સુરેન્દ્રનગરના પણ એક તમને નમાજ પડવાનો પણ મોકો મળ્યો એ બાબતે આપ શું કહેશો બહુ જાજીની પબ્લિક હકે અને તમામ પબ્લિક નો પ્રતિસાદ જબરદસ્ત હતો अहिंसा યાત્રામાં કે ફંડ દ્વારા જોડવા માંગવાની માંગ હતી અને એ જ માંગ આપણે સમગ્ર ગુજરાતમાં ચાલે છે યે સહી યે મરે ہوئے હે जितने भी લોગ યે આતકવાદની ગોળીઓ સે યે શહીદ ہوئے હે હમ ઉનકે લિયે ભી ઉનકે પરિવાર કે લિયે જો બી રકમ આયગી ઉને દેને કી હમારે સદનભાકો કી ઈચ્છા હે તો હમ યે ભી દua કરેંગે इसमें दाम धीर में सुख लें हिस्सा लेना आज के मुबारक दिन हम सब हिंदू मुसलमान एक बनकर अपने कैसी मिसाल पैदा करें एकता की मिसाल पैदा करें और ऐसा सबक दें कि आज ये सदन नगर झालावर से एक रहबर बोलता है एक सैयद ईसु बापू बोलता है कि हमारे जिले से ये लहर चले तो राज्य में चले और राज्य में चले तो सारे देश में चले और सारे देश में चलते हुए हमारे जो नौजवान सदाम बापू निकले हैं वो काश्मीर थलक भी ये लहर फैलावे और ये पाकिस्तान की हदों से भटक कर भी ये लहर फैल जावे और अमर और शांति का सुकून हो जावे मैं दुआ करूंगा कि अल्लाह ताला आज के मुबारक देश हमारे दिन ये हमारे देश में अमन और शांति हो भाईचारा हो और मैं एक अपील तो जरूर कहूंगा कि किसी के मजहब किसी के धर्म पर कभी उंगली मत उठाना इसलिए धर्म धर्म होता है मजहब मजहब होता है पैगाम पैगाम होता है मोहब्बत मोहब्बत होती है देश देश होता है और हर मुसलमान को ये सबक मिला है हबुल वतन निस्फुल ईमान वतन पे मर जाना भी एक आधा ईमान है ये हमारे नबी ने सिखाया इन शह ये मुसलमान आज के मुबारक दिन ये कसम खाते हैं कि अगर देश के लिए हमारी जान भी चली जाए तो परवाह नहीं है मगर हमारे देश को बचा लेंगे खुदा हाफिज़ वालकुम जय हिंद जय भारत